આ બધું ક્યાં રહ્યો? હે, અહીંયા જ રહ્યો? શું કરો? હે, ખાવું છે? હા, શું ખાવું છે? લઈ દો ભજીયા. આ પગમાં શું કર્યું આજ બતાવો તો ભાઈ. આ કઈ આમ તો જો, આ બધું લે લે, હા લે,
ઈ માથે પાણી નાખા નાખ, રોજ નાખો છો.
પાણી નહીં નાખવાનું તમારે.
પાટો બાટો તમને બંધાવી દીધો છો.
હા,
તમારે પણ અહીંયા તડકે જ અહીં છાંયો છે તો તમે તડકે પગ રાખો છો.
એમ નહીં, એમ નહીં, પણ એમ નહીં, પણ તમને આ ભૂંગળા બટાકા લઈ દો તો કે ખાવા કે ભજીયા? ભજીયા ક્યાં મળશે? હાલો, આવી રહેજો. હાલો, હું હમણાં તમારા ભજીયા લેતો હો. હાલો, હે હાલ્યો,
આમાં લઈ લેજો.
નજીક. આ મિત્રો, હાલ્યો, આવા ભજીયા ખાવો આપણે, ભજીયા બરાબર. આ ભજીયા છે જો, હાલ્યો આ ચટણી બરાબર, અને હાલ્યો આ મરચા બરાબર. ખાજો તમે અને આ પગ કરાવજો. હા, હે, હા હા, હે, હા. મિત્રો, આજે માતૃ દિવસ છે, મધર દિવસ છે. મિત્રો, આજે માતાની આપણે સેવા જેટલી થઈ શકે એટલી કરીએ. આ પણ કોઈના માતા હશે. આજે તમે વિચાર કરો, ધોમધકતા તડકાની અંદરમાં જો મિત્રો, આખો ચોક બતાવો છો મિત્રો તમે જરાક આ બધા. જો આ ધોમધકતા તડકાની અંદરમાં એક આ માતા બેઠા છે, તો આપણે કઈ તો ફૂલની ફૂલની પાંખડી આપણે. હા, પાણી નથી પીતા. હે, જો આ ઓલાની અંદરમાં એક આવા ઓટલાની નીચે રહીએ છે, તો માતૃ દિવસ રીતે.
ના, અહીંયા પાણી વીતા તો મળે.
હા, હે, ના ના ના, તમ તારે બધા એ પાણી દેશે તમને, હું કહી દઉં છું. એમ છે કે નહીં, પાણી આપશે તમને. અને તમારે જો અહીંયા છાંયે બીજે ક્યાંક રહેવા હોય જાવ, બીજે ક્યાંય નથી જવું.
નીચે નથી જવું આરામ પાણી નાખે, તમને ખબર છે.
હે, હા, હે, હા
હા, બાપા,
હા, હે, હા હા, ના ના,
બાપા, આ શું છે?
બસ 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 બસ.
હું એ ખરાબ જ જાઉં, હું પાણી ના કરીને જાઉં, પણ હવે તમારે તમને એમને દોવા દઉં.
હા, બસ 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 બસ. હા, બસ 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 બસ.
તમારે રોજ
આ બીજા એવા,
હા,
તમને રોજ મળી જાય.
ના ના ના, કઈ કઈ વાંધો નહીં, ખાઓ.
આ બીજા એવા જોઈ લ્યો.
હા હા, આપું છું, આપું છું કે નહીં?
અને એના વાય ઓલા બે બેઠા ઈ હોતે.
શું
પાણી નથી તમને.
હમણાં છે ને છૂટા કરીને તમને આપું તમે તારે. હાલો. હા હા, એ ભાઈ પચાસના છૂટા દો ને દે દો.
તમે ન્યૂઝમાં આવશો, ન્યૂઝમાં.
હાલ દે ભાઈ, હાલ હાલો, આમને દઈ દે આપણે. ભાઈ ભાઈ પચાસના છૂટા દો. તમારે શું ખાવું એ? હે, પૈસા જોઈ છે? હાલો, અહીંયા ભૂંગળા બટાકા નથી ખાવા? હે હે, હાલ્યો. કેટલા દઉં? વીસ રૂપિયા. હાલો, વીસ રૂપિયા, બરાબર ને? જો આ માતૃ દિવસ છે, આજે આપણે ગરીબ માણસોને જે કંઈ આપણાથી થઈ શકે એટલું થોડું ઘણું આપણે આપીએ છીએ. તમે પણ આજે માતૃ દિવસ નિમિત્તે કંઈ આવા ગરીબ માણસોને તમે આપશો તો ભગવાન તમારું પણ સારું કરશે. એટલે આ માતૃ દિવસ મધર્સ ડે છે, એ નિમિત્તે તમે પણ કંઈક આવી બધી સેવાઓ કરો તો તમને પણ ભગવાન અલ્લાહ ઈશ્વર તમને પણ બધું આપશે.